તો આ પાવ ગરમ કરે અમારા ભાઈએ.
તું મારી પત્તર ના રખે.
પત્તા નહીં ને, મસ્ત પાવ ગરમ. એક અમારા ભાઈ બીજો આવ્યો ડુંગળી વાટા અંદર. મેલા ભાઈ, મજા હે ને? દોસ્તો, આપણે દોસ્તો આવી ગયા બધા.
મારા ભાઈ
કિશનભાઈ, કેવું? જય માતાજી, હર હર મહાદેવ.
બહુ દાડે આયા.
કેમ છો દોસ્તો? બધા મજામાં? સ્વાગત છે ફરી આપણા એક નવા બ્લોગમાં. અને થઈ ગયું કે નહીં તો એકદમ રેડી બાઇક રેડી કર્યું છે પલ્સર. તો બાઇક લઈને જવું હોય બેચરાજી, આપણા કોમ ધંધાનો સામાન લેવા માટે. કહો ને કે સામાન લેતા શાકભાજી જોઈશે આપણે, કારણ કે શાકભાજી આપણે લેવા જઈએ છીએ. તો નીકળું શાકભાજી લેવા માટે. બાઇક તો પીરસાજી રેડી કર્યું છે, ચાલુ થઈ ગયું. તો દોસ્તો, આવી ગયો શાકભાજીની દુકાને. દોસ્તો, આ બાઇકના પાર્ટ્સ લેવા માટે, એટલે મતલબ કે ઓઇલ લીધું છે અને સ્ટેન્ડરનો એક ટોકાનો લોક લીધો. આપણે આ પાછા બજારમાં અને કાકાએ કોમ આલ્યું હોય, લાઈટ ફિટિંગનો સામાન થોડો લેવાનો છે. આપણે પાણી ઘરે આવતું નહીં, લીધી મોટર, શાકભાજી, પાઇપો કાકા એમની અને વાયરિંગ બધું લીધું હોય. આ બધું બાઇકો ફાવે તો સારું. દોસ્તો, આપણે નીકળ્યા ઘર બાજુ. પાઇપો કરી, પાઇપો ને શાકભાજી ને મોટર ને બધું ફાવતું નહીં, પણ ધીમે ધીમે જઈએ ઘરે. દોસ્તો, આપણે આવી ગયા ઘરે, પણ ઉભો રહ્યા જતા નહીં. હવે આપણે જવાનું ખેતરમાં પાછું. તો ચાલો દોસ્તો, પલ્સર લઈને આવી ગયા પાછા ખેતરમાં પોટચી લેવા માટે. આપણા એરંડામ આપણું ખેતર. તો આપણે લાઈફ ઓલરાઉન્ડર જેવી છે, બધું કામ કરીએ આપણે. દુકાનનું કરીએ, હોટલનું, ખેતીવાડી કરીએ, નોકરી કરીએ, બધું કરીએ, એન્જિનિયરિંગ કરીએ. તો પોટકો લઈને જઈએ પીસા દબે. દોસ્તો, આપણે બેહો વાટ જોઈને બેઠી હતી ને, આપણે પોટકા લાવી દીધા. હા, તો આપણું કામ પૂરું. હવે આવું ઘરે જઈને ખાવું છે. દોસ્તો, મોટર લાવ્યો તો જે જોતો તો, અને છોકરું આવ્યું ઘરે એક રમકડું. હવે હેડતું થઈ ગયું હે. હવે તો હેડવા માંડ્યું મારું બેટું. હવે તો મોટું સારું થઈ ગયું. એક દોત ફૂટ્યો હો. દોત થાય, દોત થાય, દોત હતા, દોત તારો. દોસ્તો, આપણા ઘરે કોઈ બેહવા જતું નહીં. આપણા જો હવે શેતન ફીરતી જવાનું છે અને જઈએ. શું કામ બતાવું? હજુ ખાવાનું તો બાકી છે. ન છોકરું થઈ ગયું મોટું મારું બેટું. જો ગાય ગાય હેડા હવે તો. જો જો, આપણે છોકરું એક હેડતું નતું ત્યાં તો ખાલી બે જ નતો શીખ્યો. ત્યાં આપણે બ્લોગ બનાવ્યો તો વચમાં બંધ કર્યા અને હવે તો હેડતું થઈ ગયું. ગાય ગા. આ બધું કેવું કંધા તું ઘરમાં સાફ તો કરો. આ વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો. જા દાદા, હેડે બોલવા જા. દોડ.
જો હેડે, હા હેડે, કાંઈ કાઢો હવે. વાઘ હેડ તો થઈ ગયો. દોસ્તો, ફ્રેશ થઈ અને બેસી ગયો જમવા માટે. તો કઢીને એવું બનાવ્યું. અરે આ ઘરમાં તમે સાફ તો કરો પેલા યાર, આવું આવું રાખવાનું, સાફ કરીને પછી ખાવા બેસાય. તો દોસ્તો, ખાવા બેસી ગયો હું. અને સીતમ પ્રોગ્રામ કેન્સલ રાખ્યો. આમ તો ભાત લઈને જવાનું હતું પપ્પાને, પપ્પા આવા ઘરે તો હું ખાઈ લઉં અને પછી વિડીયો એડિટ કરીને અપલોડ કરી અને પછી નીકળું દુકાને. દોસ્તો, શાકભાજી લાવી દીધી છે અને તૈયારી છે દુકાન જવાની. ડીશો પતી જઈ હતી દાબેલી માટે, તો ડીશો લાવી દીધી છે. નીકળું હવે. તો આ પાવ ગરમ કરે આપણા ભાઈએ.
મારી પત્તર ના રગડ.
પત્તા નહીં ને, મસ્ત પાવ ગરમ. એટલે કારીગર એમ કહું લ્યા.
નહીં.
હજી હા શું એક અમારો ભાઈ બીજો આવ્યો ડુંગળી વાટા અંદર. મેલા ભાઈ, મજા હે ને? દોસ્તો, આપણા દોસ્તો આવી ગયા બધા.
મલા ભાઈ, મજા.
કિશનભાઈ કેવું? જય માતાજી.
બહુ દાડે આયા.
પેલા રણધીરભાઈ આયા હા. પાવભાજી આપણી સારી હતી, બધા ખાવા આયા. હાજી ભાઈ તો જો ખાલી ડુંગળી વાટવા વ્યસ્ત.
જોઈને વાટ હતું.
જિંદગી પહેલી વાર વળગાડે ડુંગળી વાટવા માટે. તો કોમકાજ બધું રેડી હે. આ દોસ્તોનો સપોર્ટ થી હેડી જાય છે. કેવું હે વિપુલસિંહ, સારું હે ને? મજા આવો.
મજા મજા.
એ રામ રામ, જય શ્રી રામ. દોસ્તો, આ આપણે મેરાભાઈ દુકાને અને મસ્ત મસ્ત ના ગીત વાગે. ગમન ભુવાજીના આશિક હ ભાઈ. બે હે ને એટલે ગમન ભુવાજીના આશિક હ. વાહ ભુવાજીના આશિક, વાહ. ઓ આ મોજ. હા એ યાર, હમણાં મેસેજ ના આપવો જોઈએ યાર. વાહ ભાઈ વાહ. પેલા રહ્યા દ્વારકાધીશ, પાછળ રહ્યા દ્વારકાધીશ. દોસ્તો, થોડો સામાન મૂકી દીધો અને ખુરશીઓ વાળી દીધી છે. આ તો બધા બેસના હતા. પિન્સર ભાઈ રેડી થઈને દીધું અને થોડું વાસણનું કામકાજ ચાલુ હચી ભાઈ નહીં બતાવવાના કે પાછા હમણાં કે મારો વ્લોગ બનાવી દીધો. તો આપણે ને કહીએ ઘર ભેગા. એક ભાઈ હા આપણે ટેકો કરવા જ આયા. દોસ્તો, આપણે બાઇક રેડી કરી અને રેડી ઘરે. પિન્સર તો બીજું બાઇક હા. પેલા ભાઈ જઈએ હવે, કાલ મળીએ. હા, વધારે લીધો હવે. તો આપણે બે ભાઈ બધા આયા નીકળ્યા, નીકળીએ ઘરે. હા. તો દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને ખાઈએ લીધું. ખાવાનું સીન નહીં લીધો અને પથારી બથારી કરી દીધી છે. હવે તૈયારી છે કોબળો લઈ અને ઊંઘવાની. તો ઠંડી ઓછી થઈ જશે. હવે થોડો પંખો ચાલુ કરી અને પછી પાછો કોબળો ઓઢવાનો. એવું સિસ્ટમ થોડી ધીમું ધીમું બદલાતી જાય છે. અને આજ તો ઘણા દાડે આવી રીતના એન્ડિંગ કરું, કારણ કે રોજ પહેલાં આવી રીતના એન્ડિંગ હતું આપણું, પણ હમણાંથી થોડું એન્ડિંગ અલગ લેવલનું થઈ ગયું. તો આજનો વ્લોગ આટલા સુધી અને મળીશું ફરી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, બાય બાય.